DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા બાળકોની તાલીમ પૂરી થતાં તેઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ શહેર સોનેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિસ્તિયા વ મસ્જિદ મદ્રેસામાં વિવિધ ક્લાસમાં 107 જેટલા બાળકોની પરીક્ષા બાદ તાલીમ પૂરી થતાં તેમને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તમામ વિદ્યાર્થીઓને મહાનુભાવો દ્વારા સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિસ્તારના રહીશોએ જહેમત ઉઠાવી હતી.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ડભોઈ શહેરની અંદર સોનેશ્વર પાર્કની અંદર ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર વાર્ષિક લેખિત પરીક્ષા બાળકોને લેવામાં આવી અને 11 સવાલ હતા અને 50 માર્ક્સનું પેપર હતું અને આ પહેલી વખત લેખિત પરીક્ષા લેવામાં આવેલ છે અને બધા બાળકોએ બહુ સરસ જવાબ આપેલા છે અને અલ્હમ્દુલિલ્લાહ કમિટીના તમામ મેમ્બરોની પણ મહેનત છે. સોનેશ્વર પાર્ક સોસાયટી, ઝોહરા પાર્ક સોસાયટી, દેસાઈયાર, વસાઈવાળા જેટલી પણ સોસાયટી મસ્જિદને લાગે છે, બધા લોકોની બહુ સારી મહેનત છે અને બાળકોએ ખૂબ સરસ લેખિત જવાબ આપેલા છે. અને અલ્હમ્દુલિલ્લાહ શનિવારના દિવસે બાળકોની મૌખિક પરીક્ષા રાખવામાં આવેલી છે અને 22 તારીખે બાળકોનો ઇનામી જલસો સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જ્યાં મદરસાના બાળકો સ્ટેજની ઉપર તકરીર, નાત શરીફ, સવાલ જવાબ અને બધી જે દીનની તાલીમ છે તેના મુતાલિક બધું લોકોને મેસેજ આપશે. તો દુઆ કરીએ છીએ કે અલ્લાહ તબારક વ તાલા તમામ લોકો જે મહેનત કરે છે તેમની મહેનત કબૂલ ફરમાવે. અને અલ્હમ્દુલિલ્લાહ મદરસાની અંદર, ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર કમ સે કમ 110 બાળકો તાલીમ લઈ રહ્યા છે અને અલ્હમ્દુલિલ્લાહ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે.
અને 31 બાળકો કુરાન શરીફ પઢે છે, 10 બાળકો અલહમદો પઢે છે, યાની 30મો પારો, અને 70 બાળકો કાયદાની તાલીમ લે છે. અને બાળકો સાથે સાથે ઉર્દુ પણ લખે છે અને નુરાની તાલીમ ઉર્દુનો બીજો હિસ્સો બાળકોને મોઢે કરવામાં પણ આવેલો છે. તો અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ કરી કે અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે અને ચિશ્તિયા મસ્જિદ મદરસાના જે બાળકો તાલીમ રહી રહ્યા છે, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ તાલા એ બાળકોને કામયાબી આપે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.